તો આ તરફ જૂનાગઢમાં સિનિયર સિટીઝનો દ્વારા ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં સિનિયર સિટીઝન મંડળ દ્વારા મમરાના લાડુ ખાવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ભાઈઓમાં 10 મિનિટમાં 18 લાડુ ખાનાર અશોકભાઈ પ્રતિમાણી અને બહેનોમાં 10 મિનિટમાં 13 લાડુ ખાઈ ચંદ્રિકાબેન મહેતાએ પ્રથમ નંબર મેળવ્યો હતો. સિનિયર સિટીઝન મંડળ દ્વારા વર્ષ દરમિયાન અનેક સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી ઉંમરે માણસમાં જીવન જીવવાની મજા આવે અને સ્ફૂર્તિથી જીવન જીવે તે માટે સિનિયર સિટીઝન મંડળ વર્ષોથી કાર્યરત છે.
અને દર વર્ષે ઉત્તરાયણના દિવસે મમરાના લાડુ ખાવાની સ્પર્ધા, પછી બીજી રમતો રમાડવામાં આવે છે. આ સિવાય આડા ઓલા મિટિંગમાં નાટક આ તે બધું હોય છે અને અમને આમાં ખૂબ જ સિનિયર સિટીઝનને આનંદ આવે છે. મમરાના લાડુ ખાવાની સ્પર્ધામાં અમે 24 બહેનોએ ભાગ લીધો, એમાં મારો પહેલો નંબર આવ્યો. મેં 13.5 લાડુ ખાધા અને દર વર્ષે આ રીતે હરીફાઈ રાખવામાં આવે છે અને મારું 3-4 વખત આમ નંબર આવેલો.
17 લાડુ ખાધા 10 મિનિટમાં. ગયા વખતે 5 મિનિટ સમય હતો, 8.5 લાડુ ખાધા હતા.
કેવી તકલીફ?
કોઈ તકલીફ નથી. કોઈ ઓરિજિનલ વસ્તુ, કોઈ દાંતમાં કઈ એવું કઈ થયું નહીં. થોડી ઘણી શ્રમ પડે છે, પણ એમાં કઈ પ્રોબ્લેમ નથી.
ચાલુ કરવાનું મુખ્ય કારણ એ હતું કે 60 પછી માણસ એમ માને કે હવે જીવનમાં નકામું છે, પોતે કાંઈ કામનો નથી રહ્યો, તો એ લોકોમાં પોઝિટિવ આઉટલુક ડેવલપ થાય અને પોતાની જે શક્તિ હોય એ બહાર આવે એ માટે કર્યું છે. અમે દર વર્ષે આ સ્પર્ધા કરીએ છીએ. આજની સ્પર્ધામાં 18 જેટલા બહેનો હતા. આમ તો 25 બહેનોએ નામ લખાવ્યું હતું, પણ સંજોગ વશાત આવી શક્યા નહીં. અને પુરુષો હતા. અને આશ્ચર્ય થશે કે સ્ત્રીમાં 14 લાડુ પ્રથમ વિજેતાના આવ્યા છે અને પુરુષોમાં 17 લાડુ.